શાને રહેવું અવઢવ જેવું, માણી લેવું અવસર જેવું. મનને વાંધો તો રહેવાનો, મનને વાંધો તો રહેવાનો, થાવા દેવું ચળવળ જેવું. યાદો એની મૂકી ગઈ હતી, યાદો એની મૂકી ગઈ હતી, માથે દેવું પર્વત જેવું. ભૂલી ગયો ને પૂછ્યું એણે, ભૂલી ગયો ને પૂછ્યું એણે, આ તે કેવું અચરજ જેવું. ભળશું ત્યારે જોયું જશે, ભળશું ત્યારે જોયું જશે, ત્યાં લગ વહેવું ખડખડ જેવું. રોજ વહેરે જીવન થોડું, રોજ વહેરે જીવન થોડું, શ્વાસનું કેવું કરવત જેવું. આથમવાની પરવા કોને, આથમવાની પરવા કોને, જીવ્યા એવું જળહળ જેવું, જીવ્યા એવું જળહળ જેવું. શાને રહેવું અવઢવ જેવું, માણી લેવું અવસર જેવું.